યુવકને ગાડીની અપર ડિપર લાઇટ મારવા બાબતે ઝઘડો કરી સોનાની ચેન લૂંટી, મારી નાખવાની ધમકી આપનાર પાંચ ઇસમો ઝડપાયા. વાઘોડિયાના શ્રીપોર ટીંબીથી તરફથી વડોદરા તરફ જીલ પટેલ બલેનો કાર લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન સ્વિફ્ટ ગાડી સામેથી આવતા સ્વિફ્ટ ગાડીમાં સવાર પાંચ જેટલા ઇસમો એ ડિપર મારવા બાબતે જીલ પટેલ સાથે મારામારી કરી સોનાની ચેન લૂંટી લીધી હતી. ત્યારબાદ મારી નાખવાની ધમકી આપેલ જે સમગ્ર ઘટના બાબતે જીલ પટેલે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ગુન્હો રજીસ્ટર કરી પોલીસ એ પાંચ આરોપીને ઝડપી પાડી ગુનામાં વપરાયેલ સ્વિફ્ટ કાર કબજે કરેલ છે. પાંચ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રિપોર્ટર, પ્રિન્સ પરમાર, વાઘોડિયા.